શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ભાજપના વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા બ્રહ્મ સમાજને બ્રહ્મ મહિલાઓ વિરુદ્ધ કરવામાં આવેલી અત્યંત આપત્તિજનક અને જાતિ વિષયક ટિપ્પણીનો સખત વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો તાજેતરમાં વડોદરા જિલ્લાના વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સાર્વજનિક મંચ પર બ્રહ્મ સમાજની મહિલાઓ વિરુદ્ધ અશોભનીય અને અપમાનજનક શબ્દોનો ઉપયોગ કર્યો હતો, જેણે સમગ્ર બ્રહ્મ સમાજની લાગણીઓને ગંભીર ઠેસ પહોંચાડી છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ટ્રસ્ટી હેમાંગ મહિપતરામ રાવલ દ્વારા આ નિવેદનની સખત નિંદા કરવામાં આવી છે. તેમણે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નિવેદનની જ્યારે નીચલી કક્ષાની જાતિવાદ અને સનાતન સંસ્કૃતિ વિરોધી છે, તો બ્રહ્મ સમાજ જે હંમેશા ધર્મ અને સંસ્કૃતિના મૂલ્યોને વરેલો રહે છે, તો તેઓ આ પ્રકારનું ઘોર અપમાન ક્યારેય સહન નહીં કરે. તો બ્રહ્મ સમાજને બોડીનું ખેતર જ્યારે અસહ્ય શબ્દો કહીને તેમણે માત્ર મહિલાઓનું જ નહીં, સમગ્ર સમાજનું અપમાન કર્યું છે. તો આ ઘટના જે વિસ્તારમાં બની છે ત્યાં ભાજપના જ કેટલાક બ્રહ્મ આગેવાનો, જેમ કે ધારાસભ્ય શૈલેષ સોટા, સાંસદ સભ્ય હેમાંગ જોશી અને લાલ બાલુ શુક્લ જેવા આગેવાનો હોવા છતાં તેઓએ ધર્મેન્દ્રસિંહની ટિપ્પણી વિરુદ્ધ મૌન સેવી રહ્યા છે. તો દુર્ભાગ્યપૂર્ણ છે કે આ આગેવાનીઓ ભારતીય જનતા પક્ષને નતમસ્તક થઈને બ્રહ્મ સમાજના હિત વિરુદ્ધ વર્તી રહ્યા છે. તો બ્રહ્મ સમાજ સ્પષ્ટપણે માંગણી કરે છે કે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ તેમની જાતિવાદ અને મહિલાઓ અપમાનજનક ટિપ્પણી બદલ તાત્કાલિક બિનશરતી માફી માંગવી જોઈએ. જો તેઓ સાર્વજનિક રીતે માફી ન માંગે તો સમાજનું આંદોલન વધુ ઉગ્ર બનશે અને કાયદેસરની કાર્યવાહી આગળ વધારવામાં આવશે. તો વળી બ્રહ્મ સમાજ, ક્ષત્રિય સમાજ હંમેશા એકબીજાના પૂરક રહ્યા છે અને સનાતન ધર્મના સ્તંભ સમાન છે અને સંદર્ભમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજના કહેવાતા આગેવાન જ્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા વપરાયેલા જાતીય વિરોધ અને વિભાજનકારી શબ્દોને સમગ્ર ક્ષત્રિય સમાજ પણ ક્યારેય સહન નહીં કરી શકે. સમગ્ર સનાતની સમાજના અપમાનની વિરુદ્ધમાં એક જૂથ થઈને ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ટિપ્પણીનો સખત વિરોધ કરશે અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન, 17 તાલુકા અને અન્ય સંસ્થાઓ સાથે મળીને આ અપમાન સામે લડવા માટે એક જૂથ થઈને ટૂંક સમયમાં જ આ મામલે કલેક્ટરને આવેદનપત્ર આપી ધારાસભ્ય વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવશે અને સાથે જ ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે જાતિ વિષયક અપમાન અને મહિલાઓ વિરુદ્ધ ટિપ્પણી બદલ પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવશે. તો બ્રહ્મ સમાજે આ મુદ્દે શાંત બેસશે નહીં. જ્યાં સુધી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા માફી નહીં માંગે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી અને આંદોલન ચાલુ રાખવામાં આવશે.
કરીને ખોટો વાણી વિલાસ કર્યો છે. તેમણે બોડી ડેશનું ખેતર, બોડી ખાલી જગ્યાનું ખેતર એ શબ્દ વાપર્યો છે, જે હકીકતમાં મહિલાઓ માટે પણ આપત્તિજનક છે અને ખાસ કરીને બ્રહ્મ સમાજ વિશે જે અઘટિત ટિપ્પણી કરેલી છે તે ટિપ્પણી એ માફીને લાયક નથી. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન, 17 તાલુકા જેવી અસંખ્ય સંસ્થાઓની અંદર અત્યારે રોષ વ્યાપી ચૂક્યો છે અને ખાસ કરીને વડોદરાની અંદર સનાતન ધર્મીઓના મતથી ચૂંટાયેલા એવા શૈલેષભાઈ સોટ્ટા, કે જે બ્રહ્મ સમાજના પોતાની જાતને ગણાવે છે, હેમાંગભાઈ જોશી જે ત્યાંના સાંસદ છે, બાલુભાઈ શુક્લ જેવા આગેવાનો પણ આ બાબતે એકદમ ચૂપકી સેવીને બેઠા છે. મને તો દુઃખ એ વાતનું છે કે સનાતન ધર્મના નામે ચૂંટાયેલી પાર્ટીના એક ધારાસભ્ય આ પ્રમાણે સમાજ વિશે આવી એટ્રોસિટી પ્રકારની ટિપ્પણી કઈ રીતે કરી શકે? અને જો આ ટિપ્પણી કરી છે તો મારે એમને કહેવું છે કે સમાજ એક છે, સમાજ તમારો વિરોધ કરશે. હજી પણ તમને કહીએ છીએ કે જો તમારે સ્લીપ ઓફ ટંગ થયું હોય તો માફી માગી લો, બાકી માફી નહીં માગો તો તમારા વિરુદ્ધ આંદોલન થશે, તમારા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આવનારા દિવસોની અંદર બ્રાહ્મણોનું મહાસંમેલન થવા જઈ રહ્યું છે, એ સંમેલનની અંદર પણ આ મુદ્દો એ તત્પરતાથી અને મક્કમતાથી અમે ઉઠાવીશું. ફરીથી એકવાર અમે ધર્મેન્દ્રસિંહને વિનંતી કરીએ છીએ, અનુરોધ કરીએ છીએ કે તમે આ બાબતે જો ભૂલ થઈ ગઈ હોય તો માફી માગી લો, કારણ કે ક્ષત્રિય સમાજ અને બ્રાહ્મણ સમાજ હંમેશા એકબીજાના પૂરક રહેલા છે. આજે ક્ષત્રિય સમાજના આગેવાનોના પણ મને ફોન આવે છે કે અમારા સમાજના વ્યક્તિ આવું બોલે એ અમે પોતે પણ ચલાવી નહીં લઈએ. ત્યારે મને એવું લાગે છે કે સનાતન ધર્મમાં વિશ્વાસ ધરાવતા સૌ કોઈએ આવા વાણી વિલાસ કરનારાને